હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. ધોરણ-10 ની અંદર ગણિતમાં પાસ થવું એટલે ઘણા લોકોને અઘરું લાગતું હોય છે કે સાહેબ બહુ જ મુશ્કેલ લાગે છે. વાસ્તવની અંદર બેઝિક મેથ્સ આવ્યા પછી મેથ્સનો જે ખોફ હતો એ ઘણો બધો દૂર થઈ ગયો છે, બટ છતાં હજી ઘણા બધા વિદ્યાર્થીઓને મેથ્સનો ડર લાગે છે કે મેથ્સની અંદર ફેલ થવાની જે બીક લાગે છે. દોસ્ત, બહુ જ આસાન વસ્તુ છે. ખરેખર પાસ થવું એટલું આસાન છે. હાલની બ્લુ પ્રિન્ટ અને અત્યારની બેઝિક મેથ્સની પેટર્ન પ્રમાણે માત્ર બે ચેપ્ટર કરીએ ને, બે ચેપ્ટર, તો એ પાસ થઈ ગઈ. ઓનલી સિંગલ બે ચેપ્ટર. હવે કોઈને વિચાર આવે, સાહેબ એવું કેવી રીતે? તો તમને તમારી સ્કૂલમાં ભણાવતા ટીચર્સ કે ટ્યુશનના સાહેબે તમને કીધું જ હશે કે આ બે ચેપ્ટર તમે ખાસ કરી લો, તમને પાસ કરાવવામાં કોઈ તકલીફ નહીં પડે, 100% તમે આરામથી નીકળી જશો. તે કયા કયા બે ચેપ્ટર છે? તો ખાસ પેન પેપર સાથે રેડી રહેજો, ટીક માર્ક કરી લેજો, કઈ જગ્યાએથી શું પૂછાય છે એ ખાસ કરી લો. જુઓ તો તમને લોકોને આંકડાશાસ્ત્ર એક ચેપ્ટર છે. આંકડાશાસ્ત્ર, હવે વિચારો છે આંકડાશાસ્ત્ર કેમ ઇમ્પોર્ટન્ટ છે? તો જોઈ લો જરા, આખું એક ચેપ્ટર 16 માર્ક્સનું છે. એક ગુણના ત્રણ દાખલા પૂછાય, એક એક ગુણના ત્રણ દાખલા. પછી એટલે સેક્શન એ માં ત્રણ પ્રશ્નો પૂછાશે, બે ગુણનો એક દાખલો પૂછાશે, ત્રણ ગુણનો એક દાખલો પૂછાશે અને ચાર ગુણના બે દાખલા પૂછાશે. ચાર ચારના બે, ત્રણ નો એક, પછી બે નો એક અને એક એક ગુણના ત્રણ ટૂંકા પ્રશ્નો. બહુ હોશિયાર વિદ્યાર્થી હશે એને પણ ટૂંકા પ્રશ્નોમાં બહુ જ મહેનત કરવી પડશે આ ચેપ્ટરમાંથી, કારણ કે ત્યાં જનરલ ઓપ્શન નથી. તો મિત્રો યાદ રાખો કે જો તમારે આ 16 માર્ક્સ જોતા હોય તો આ ચેપ્ટર તમારે રેડી કરવું પડે. હવે વિચાર એ આવે કે સાહેબ ક્યાંથી મળશે? ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું. આખું ચેપ્ટર મેં ભણાવ્યું છે, YouTube ઉપર જ છે, ફ્રીમાં અવેલેબલ છે. ખાસ ભણી લો, 16 માર્ક્સ કમ્પ્લીટ પાકા કરી લો, ગેરંટી કે તમને બહુ જ ફાયદો થશે અને મોજ મોજ થઈ જશે, સમજી લો. એનાથી વિશેષ હજી જોઈએ તો આપણું સંભાવના ચેપ્ટર છે અને આ સંભાવના ચેપ્ટર તમને લોકોને ટોટલ 14 માર્ક્સની અંદર પૂછાય છે. ઓકે, હવે 14 માર્ક્સની અંદર હશે શું? તો એક ગુણના ત્રણ પ્રશ્નો હશે. એનાથી વિશેષ ત્રણ ગુણનો એક દાખલો હશે અને ચાર ગુણના બે દાખલા હશે. તો ચાર દુની આઠ, નવ, 10, 11, 12, 13 અને 14. તો વિચારો કેટલા થઈ ગયા? 16 અને 14 એટલે 30 માર્ક્સ ફક્ત બે ચેપ્ટરમાં. એટલે કોઈ ટીચર્સે તમને એવું કીધું હોય કે બે ચેપ્ટર તમારે ખાસ કરી લેવા જોઈએ તો બિલકુલ સાચી વાત છે. બે ચેપ્ટર કરવાથી તમે 100% પાસ થઈ જશો. હવે કોઈને એમ લાગે કે સાહેબ આ બે ચેપ્ટરમાંથી બધું આવડે એવું જરૂરી થોડી છે, તો એનાથી વિશેષ થોડું કંઈક જો કરવું હોય ને એમ લાગે કે થોડી ખાસ મજૂરી કરવી છે તો તમે હજી પ્રમેય કરી શકો. બીજું થોડું થોડું બુકમાં જે જગ્યાએ તમને મજા આવી હોય એ જગ્યાએથી તમે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કરી લો. અને ખાસ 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 તમારા માટે કે તમે હજી એમ લાગે છે કે સાહેબ, ગણિતની અંદર તો ચલો તમે બે ચેપ્ટર કીધા, પણ અન્ય બધા જ ચેપ્ટર માટે અમારે કંઈક હેલ્પ જોતી હોય તો આપણું પાસ થવાનું પંચામૃત છે કે જેની અંદર તમને આ એક બોક્સ આવશે ને બોક્સની અંદર ટોટલ 5 બુક્સ આવશે અને પાંચે પાંચ બુક તમને બહુ જ હેલ્પ કરશે. મેથ્સની અંદર તો તમને કીધું એ પ્રમાણે બે ચેપ્ટર કરવાથી પાસ થઈ જાઓ, પણ હજી કોઈને લાગે કે સાહેબ, બે ચેપ્ટરમાંથી કોઈ એકાદ દાખલો કદાચ ન આવડે તો શું થશે? તો તમે પ્રમેય કરી લો, બધા ચેપ્ટરમાંથી થોડું થોડું કંઈક કરી લો, તો એ બધું કંઈક કરી લો, એના માટે તમને આ ગણિતની ગોળી બહુ જ ફાયદો કરાવશે. તો આ નંબર ઉપર તમે વિશેષ કોઈ જાણકારી જોતી હોય તો ફોન કરી શકો છો, યા ફિર આ નંબર ઉપર સીધા આ નંબર ઉપર પેમેન્ટ જ કરી દેવાનું, સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલી દેવાનો, ડિટેલ મોકલી દેવાની, તો તમને તમારા ઘરે બુક આવી જશે, કોઈ ફોન કરવાની જરૂર નહીં પડે. હજી કોઈ વિશેષ માહિતી જોઈએ તો તમે ફોન કરી શકો. કોઈ વિચાર આવે સાહેબ પૈસા ભરી દઈએ અને ઓનલાઈન અમારી સાથે કંઈ ફ્રોડ બ્રોડ થઈ જાય તો, બોલો, એવા લોકોને ફોન આવે કે સાહેબ ફ્રોડ થઈ જાય તો ભાઈ કેશ ઓન ડિલિવરી કરી દો, 10 રૂપિયા એક્સ્ટ્રા લાગશે, 310 રૂપિયામાં તમારા ઘર સુધી આ બુક આવી જશે. બોલો, હવે અમે કંઈ નથી માંગી રહ્યા, સિમ્પલ આ નંબરના WhatsApp ઉપર તમે તમારું એડ્રેસ, નામ, નંબર, પિનકોડ સાથે મોકલી દો, અહીંથી બુક તમને કુરિયર કરી દઈશું. બોલો, ઓર જો ખરેખર મજૂરી કરવી હોય અને પરફેક્ટ લેવલ ઉપર તૈયારી કરવી હોય તો કેટલા રૂપિયા છે? 299 રૂપિયામાં બુક તમારા ઘર સુધી આવી જશે, અન્ય કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. ઓકે, અને હા, આ 5 બુકની અંદર આપેલો બધો જ કન્ટેન્ટ હિન્દી સંસ્કૃત સાથે જો તમારે ભણવું હોય, અમારી પાસે લાઈવ ભણાવવામાં આવશે. કે તકલીફ હશે તો તમે લાઈવ ચર્ચા કરી શકશો, પૂછી શકશો. એના માટે 25 જાન્યુઆરીથી આપણી બેચ શરૂ થઈ રહી છે અને એની અંદર જો જોડાવવું હોય તો માત્ર 590 રૂપિયા ફી છે. 7:30 વાગે સાંજે ક્લાસ શરૂ થશે, એટલે ટ્યુશન ક્લાસીસ વગેરે કશું જ તમને નહીં નડે, ક્યાં સ્કૂલ પણ તમને નહીં નડે અને સાંજે આરામથી સરસ અભ્યાસ કરી શકશો. દરેક વિષયના ક્લાસ તમે આરામથી કરી અને સારામાં સારું રિઝલ્ટ હજી એક ગ્રોથ કરી શકો. કોઈને હોય કે સાહેબ રિવિઝન કરવું છે, કોઈને એમ હોય કે સાહેબ પાસ થઈ જાવ તો બહુ સારી વાત છે. તમે જ્યાં છો એનાથી ગ્રોથ થશે આ બેચથી. એ છેલ્લા 4 વર્ષોનો અનુભવ છે. સો છેલ્લો ઘા રાણાનો આવું સાંભળ્યું ને, એટલે છેલ્લી ઘડીની જે તૈયારી કરેલી છે ને એ તમારા રિઝલ્ટ ઉપર ચાર ચાંદ લગાવશે એવું જરૂર કહી શકાય. અને જો હજી એમ થાય કે સાહેબ પૈસા માંગને વાલી બાત છોડો ઓર બતાવો, તો YouTube ઉપર આપણી ચારે વિષયની સિરીઝ ચાલુ થશે, જેની અંદર સેક્શન એની પરફેક્ટ તૈયારી કરાવવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન જરૂર ચાલુ કરી દેજો, તો બી તમને બહુ જ ફાયદો થશે, ગેરંટી. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો સાથે શેર જરૂર કરતા રહેજો અને ચોક્કસ જે જરૂરિયાત છે બધા જ વીડિયો આપણી ચેનલ ઉપર છે એ પણ ખાસ જોતા રહેજો. મળીએ છીએ, બાય.